હાર્દિક સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, સંખેડા તાલુકામાં સમસ્ત તડવી સમાજ દ્વારા વીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં પાંત્રીસ જોડાઓએ નોંધણી કરાવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા હતા. આવેલા લોકોમાં ખુશી જોવા મળી હતી. સંખેડા તાલુકામાં સમૂહ લગ્નનું આયોજનમાં લોકો ઉમટી પડ્યા હતા. સવારમાં ગ્રહ શાંતિ રાખવામાં આવી હતી અને કન્યા પક્ષના મામાઓ દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં વરરાજાઓ વાજતે ગાજતે મંડપ સુધી પહોંચ્યા હતા, જેમાં એક ગીત આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું. એક જ ચાલે આદિવાસી ચાલે. તડવી સમાજમાં સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આ સુંદર આયોજનમાં કોઈને તકલીફ ના પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં અલગ અલગ દાત સખી દાતાઓ દ્વારા પોતાની વ્યવસ્થા અંગે પ્રમાણે દાન કર્યું હતું. જ્યારે મંડપની અંદર અને બહાર લોકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ખાસ આકર્ષણનું કેન્દ્ર કમલેશ બારોટ, વિક્રમ ચૌહાણ, નેહા સુતારે જમાવ્યું હતું.